હારીજ તાલુકાના દાતરવાડા ગામ ખાતે ત્રિદિવસીય ભગવાન શિવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું હતું. પ્રથમ દિવસે શિવલિંગ તથા મૂર્તિનું આગમન કરવામાં આવ્યું હતું. બીજા દિવસે યક્ષ શુદ્ધિ, પ્રાચીન નૃત્ય કર્મ, પ્રાચીન કુટીર હોમ કરવામાં આવ્યું હતું. ત્રીજા દિવસે યજ્ઞ આરંભિત પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શોભાયાત્રા, જલયાત્રા અને વરઘોડાનું સુંદર ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી બાપુ ટોટાણા દાસ બાપુ, શ્રી ભરત બાપુ, સંત શ્રી નરહરિદાસ બાપુ અને મેહુલ ભુવાજી દાંતરવાડા આશીષ વચન આપવામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ અવસરે મુખ્ય મહેમાન તરીકે મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ પ્રસંગે મુખ્ય શિવલિંગના યજમાન તરીકે માનનીય દિલીપકુમાર વિરાજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી અને તેમનો પરિવાર આ શુભ અવસરે યજમાન તરીકે હાજર રહ્યા હતા. પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન તરીકે ઠાકોર અમરાજી વાઘાજી પરિવાર રહ્યો હતો. તજાબેનના યજમાન તરીકે ઠાકોર રમેશજી મફાજી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, જ્યારે આ શુભ પ્રસંગે ભોજનના દાતા તરીકે ઠાકોર રામાજી મણાજી પરિવાર રહ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના રોકડદાતા શ્રી દશરથજી ઠાકોર સાહેબ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ, સમસ્ત દાતરવાડા ગામ દ્વારા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમના વિશેષ બનાવવા માટે તન મન ધનથી સફળ બનાવવા માટે ખૂબ જ ભારિત જહેમત ઉઠાવી હતી. અહેવાલ પ્રવીણ યોગી.